તો અમર થઈને રહ્યો. આ પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છે, તમે જ શાંત રહ્યો. કાં સાગરદાન? સાગર ગોટે ચીડો કે આ ભાઈ મને ક્યાં તમે લીધો આમાં? ઉમેશ વયો ગયો? અય ઉમેશ, હમણાં અગાસી ઉપર ઠેકડો ન માર્યો, ઉતરી ના આવજે દાદરા હો પાછો. હા ઉમેશ, બરોબર ને? હાથ તો કરી દે એટલે વાંધો નહીં, બરોબર ને? આમ હમાય હરખો હાથ ઊંચો કર, મર્દાનગીથી કરું છું હાથ. ભાઈ ઉમેશ બરોબર? તને મારી ઉપર વિશ્વાસ નથી? હા એમ કઈ હો સાગર કે ભારે કઈ હો. એલા સાગર, આ બારડી તારી ભેળું છે, મોજ કરને ભલા માણા.
હું આની પહેલા બે હજાર બાવીસમાં બોલ્યો હતો કે બે હજાર બાવીસમાં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસમાં હું સિલેક્ટેડ ડાયરા કરીશ. આ ઘા સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે ચાર પાંચ દીથી સાંભળો છો. અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. ફિલોસોફી કરવા તમને બોલાવે છે? તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં, કલાકાર તરીકે તમે મને બોલાવ્યો. શું કામ બોલાવ્યો? સારી વાત કરું, સારું ગીત ગાવ, સારા એક બે પ્રસંગ બોલું, એ માટે બોલાવ્યો ને? તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે? તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો? સમજદાર છો એટલે ટકોર કરું છું તમને. એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે, જેની આગળથી સારું જાણવા મળે, એને બોલાવો. આયા બહેન ફિલોસોફી કરે, મોટી મોટી વાતો કરે, દમ તો કાંઈ છે નહીં. અને બીજી વાત, હું ઘણીવાર ડાયરામાં બોલું છું, તમે તો સમજદાર છો. ખદડા ને ખહુરિયા ને યાદ છે ને? હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર શિંગડા ન હોય, ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે શિંગડા ન હોય. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય, હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે, આથી બીજા મોટા ખદડા હોય ક્યાં? આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ, પણ સાહેબ એને મારી માં હોનબાઈનો મલાજો રાખતાય ન આવડ્યું. ખાલી માની શરમ તો ભરી હોત. અને હું તો માના મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો.
અને હવે તમને કહેતો જાઉં છું, આ પેલા ડાયરામાં, સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કહેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો. અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ, આ મારી તમને જીભાન છે. નીકળી હાલ્યા છો ગામની પ્રજાને બગાડવા યાર. સારું શીખવાડો ને, સારી વાતો કરો ને, બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો? આવનારી પેઢી છે, આ ભારતનું ભવિષ્ય છે. આમાં કોઈ કલાકાર બનશે, આમાંથી કોઈ કથાકાર બનશે, આમાંથી કોઈ ડોક્ટર બનશે, આમાંથી કોઈ એન્જિનિયર બનશે, આમાંથી કોઈ મોટો માણસ બને એવું શીખવાડો ને. આવડે તો એવી વાતો કરો.